Valsad જિલ્લાના ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં રાજ્ય સરકારની 12મી ચિંતન શિબિરના બીજો દિવસ છે. સામૂહિક યોગાભ્યાસથી ચિંતન શિબિરની શરૂઆત થઈ હતી. આ દરમિયાન નેતાઓ, અધિકારીઓ હળવાશની પળો માણતા પણ જોવા મળ્યા હતા. હર્ષ સંઘવીએ વારલી પેઇન્ટિંગ ઉપર હાથ અજમાવ્યો હતો તેમજ વાંસમાંથી બનતી વસ્તુઓની કલાનું માર્ગદર્શન મેળવ્યું હતું. 12મી ચિંતન શિબિરના બીજા દિવસે રાજ્યના વિકાસ માટેના રોડમેપ ઉપર મહત્વપૂર્ણ વિચાર વિમર્શ કરવામાં આવ્યું હતું. તેમજ શિબિરમાં હળવાશનો માહોલ પણ જોવા મળ્યો હતો. સમય મળતા મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીએ સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ પણ લીધો હતો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વારલી પેઇન્ટિંગ ઉપર હાથ અજમાવ્યો, જેણે સૌનું ધ્યાન ખેંચ્યું હતું. તે દરમિયાન તેમની પાસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પહોંચ્યા હતા. સીએમને જોતા જ હર્ષ સંઘવીએ કહ્યું કે થોડીક વાર જરાક આનંદ કરીએ, જે બાદ સીએમ સહિત ત્યાં હાજર તમામ લોકો હસવા લાગ્યા હતા. હર્ષ સંઘવી વાંસમાંથી બનતી વિવિધ વસ્તુઓનું માર્ગદર્શન પણ મેળવ્યું હતું. તેમજ હર્ષ સંઘવી વાંસનો નાનો ટોપલો બનાવતા પણ જોવા મળ્યા હતા. આ ચિંતન શિબિરમાં રાજ્યના વિકાસ માટેની વ્યૂહરચના ઉપર ચર્ચા સાથે મંત્રીઓ અને અધિકારીઓ હળવાશની પળો માણતા પણ જોવા મળ્યા હતા. એનાથી શિબિરનું વાતાવરણ વધુ સર્જનાત્મક અને સકારાત્મક બન્યું હતું.